નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
પાવ ગ્રામ પંચાયત નાણાં પંચના કામોમાં ભ્રષ્ટાચારની તપાસ. દાહોદ જિલ્લામાં આવેલા ધાનપુર તાલુકાના પાવ ગામે નાણાં પંચના કામો થયેલા સંભવિત ભ્રષ્ટાચારને લઈ મોટો ફફડાટ મચ્યો છે. જાગૃત નાગરિક રાજુભાઈ સંગોડ દ્વારા માંગવામાં આવેલી માહિતીને આધારે દાહોદ જિલ્લા વિકાસ અધિકારીએ નાણાં પંચના વર્ષ 2021-22 તથા 2022-23ના કામોની તટસ્થ તપાસના આદેશ આપ્યા હતા. આ આદેશને અનુસરીને આજે ધાનપુર તાલુકા પંચાયતના અધિકારીઓ પાવ ગામે તપાસ માટે પહોંચ્યા હતા, પરંતુ મીડિયાની હાજરી દેખાતા કેટલાક અધિકારીઓ સ્થળ પર નીકળી જવાની કોશિશ કરતા કેમેરામાં કેદ થયા હતા. જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ, પાવ ગામ પંચાયતના વહીવટદાર અને બાંધકામ શાખાના કામદારોએ નાણાં પંચના ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા 70 લાખથી વધુના કામોને અનિયમિતતાઓ કરી છે. જૂના કામોને નવા તરીકે બતાવવાનું, તખ્તીઓ બદલીને વર્ષ બદલવાનું અને વિકાસ યોજનાઓ જેમ કે શૌચાલય, બોર, મોટર, હેન્ડપંપ અને સીસી રોડના કામોમાં ગેરરીતિના આરોપ ઉઠી રહ્યા છે. તપાસ દરમિયાન જાગૃત નાગરિકો દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવતા કેટલીક માથાભારે તત્વોએ રાજુભાઈ સંગોડ અને રાકેશભાઈ સંગોડને જાનથી મારી નાખવાની ધમકી આપવાના દ્રશ્ય પણ કેમેરામાં કેદ થયા છે. નાયબ તાલુકા વિકાસ અધિકારી એસ.એમ. પરમાર મીડિયાની સામે નિવેદન આપતા મુદ્દે મુશ્કેલી અનુભવી રહ્યા હતા, જ્યારે સ્થાનિક નાગરિકોએ ભ્રષ્ટાચાર સામે કડક પગલાં લેવા માંગ કરી છે. આગળ ઉપલા અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે તટસ્થ તપાસ હાથ ધરશે કે નહીં અને જવાબદાર લોકો સામે શું કાર્યવાહી થશે તે અંગેના અહેવાલો અમારી જ ચેનલ દ્વારા આગામી પ્રકરણમાં રજૂ કરવામાં આવશે.
બધા જોઈ લેવાના. તો કે ના, હવે ત્યાં જોવાય.
2020-21માં થયેલા કામો છે. 2021-22માં કામ નથી થયા. 2021-22માં જે કામ હેડપંપ શૌચાલયનું કામ જૂના શૌચાલય છે એ કામ થયેલ છે અને નવા કામો 2021-22થી લઈ અને 24-25 સુધીના કામોમાં એડ કરી અને પંચાયતના નાણાં ઉપાડેલ છે. તેની તપાસ કરવા માટે અમે આવેલા છે અને એ કામ કાયદેસર તપાસ થાય એવી અમારી ગામ લોકોની માંગ.
એવું છે કે એમને જે પ્રશ્ન છે 21-22થી, બરોબર, એ બધા કામો અમને બતાવી દો. વહીવટી મંજૂરીની વિગતો અમે લઈને આવ્યા છીએ, એ કામો અમને બતાવી દો, બરોબર. તો એ કામ અમને બતાવતા નથી. એક ફળિયામાં એક બે કામ બતાવે, આગળ નહીં જઈએ ઝઘડો થશે.
હા, શુભ નામ સર આપનું?
તો અમે એવું કીધું કે ભાઈ પ્રોટેક્શન સાથે જોઈએ અને અમે કામો પછી એ નક્કી કરીશું જૂના નવા. પેલે એકવાર દેખાડો તો ખરા.
શુભ નામ sir?
SN Parmar.
PUBLIC INDIA NEWS GUJARATIમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.